નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કચરો આજે વૈશ્વિક સમસ્યા બનતી જાય છે અને કચરાનો નિકાલ ક્યાં કરવો એ બહુ મોટી સમસ્યા સામે આવી રહી છે. ખાસ કરીને જે પ્લાસ્ટિક કચરાની વાત છે કે જે રિસાયકલ નથી થતું અને એ સડતું નથી અને વર્ષો વર્ષ સુધી એ જમીનમાં રહે છે, તો એ જમીનને પણ ખરાબ કરે છે. તો અત્યારે આપણે ઝઘડિયા જે ગામ છે એની આગળ એક પ્લાન્ટ છે. અહીંયા એક સંસ્થા દ્વારા અહીંયા એક કચરાનું અહીંયા ગામમાંથી, આસપાસના વિસ્તારમાંથી કલેક્શન કરવામાં આવે છે. આમાં સૂકો કચરો અને પેલી બાજુ લીલો કચરો, એ રીતે આ પ્રકારના ઈ વ્હીકલ છે. તો એમાં કચરાનું આ લોકો સંગ્રહ કરે છે, આ આખા વિસ્તારમાંથી કચરો ઉઘરાવે છે અને પછી એને ઉઘરાવ્યા પછી એનું શું કરે છે જોવાની બહુ સરસ સારી વસ્તુ છે. આવું જોવાનું મારે પહેલી વાર થયું છે. તો તમે જુઓ, અહીંયા કચરાનું આ રીતે અલગ અલગ વર્ગીકરણ કરવામાં આવે છે. એ વ્હાઇટ પ્લાસ્ટિક હોય કે પછી આ રીતે વેફરના અને એના જે ફ્રાયમ્સના ખાલી પાઉચ હોય, એની સાથે સાથે આ રીતના કલરિંગ પ્લાસ્ટિકની થેલીઓ હોય, આ બધું પ્લાસ્ટિક અલગ અલગ એકઠું કરવામાં આવે છે અને એનું વર્ગીકરણ કરી અને રિસાયકલમાં મોકલવામાં આવે છે. આ બધી જ કામગીરી એક ડીસીએમ ફાઉન્ડેશન નામની સંસ્થા દ્વારા કરવામાં આવે છે અને એ લોકો આના માટે લગભગ દર મહિને લાખ દોઢ લાખ રૂપિયા જેટલું ખર્ચ કરે છે આખી પ્રોસેસ કરવા માટે. તમે જોશો કે અહીંયા પ્લાસ્ટિકના ખાલી કેન છે, એમાં પાવડરના ડબ્બા છે. પછી આ બાજુ તમે જુઓ તો તાર છે, ઇલેક્ટ્રિક વાયર છે. એ રીતે બધું જ અલગ અલગ રીતે વર્ગીકરણ કરવામાં આવે છે. અહીંયા જુઓ તો આ આઈસ્ક્રીમના ખાલી ડબ્બા છે પ્લાસ્ટિકના. પછી આ બાજુ તમે જુઓ તો કાચની બોટલો છે. જો આમાં ઘણી બધી કાચની બોટલો છે, તમે જોતા હોય તો. તો આ રીતે અલગ અલગ રીતે વર્ગીકરણ કરવામાં આવે છે. પછી આ તરફ છે તો પેપર છે. આમ બધું જ જે આપણે જેને કચરો સમજીને ફેંકી દઈએ છીએ કે આ કોઈ કામમાં નથી આવવાનું, પણ એના એ કચરાના ઘણા બધા ઉપયોગ થઈ શકે છે. એનું જો ખરેખર સારી રીતે વર્ગીકરણ કરવામાં આવે તો આ કચરામાંથી પણ પૈસા ઊભા થઈ શકે છે. પણ આ સંસ્થાનો હેતુ આ કચરામાંથી પૈસા ઊભા કરવાનો નહીં, પરંતુ જે પ્લાસ્ટિક કચરો પર્યાવરણને નુકસાન કરે છે, જમીનને નુકસાન કરે છે, આબોહવાને નુકસાન કરે છે, આ તમામ વસ્તુઓથી બચાવવા માટે આ સંસ્થા, આ ફાઉન્ડેશન કામ કરી રહ્યું છે. એની સાથે સાથે આ જ થઈ ગઈ સૂકા કચરાની વાત. હવે આપણે લીલા કચરાનું જે સેક્શન છે એમાં જઈએ છીએ. લીલા કચરાના સેક્શનની અંદર આમાંથી જે કચરો નીકળે છે એમાંથી ખાતર બને છે.
જો આમાંથી ખાતર બનાવવામાં આવે છે. આ ખાતર માટે જે લીલો કચરો હોય છે એને રાખવામાં આવે છે અહીંયા, જે સડી જાય છે પછી એમાંથી ખાતર થાય છે. અને બહુ સારી વસ્તુ છે કે જેમાંથી જેને લોકો કચરો સમજીને ફેંકી દે છે, જેની કોઈ વેલ્યુ નથી હોતી, પણ એમાંથી એક વેલ્યુ ઊભી કરવામાં આવે છે. તો આ છે, અહીંયાથી પસાર થવાનું થયું તો મને એવું થયું કે નર્મદા લાઈવના દર્શકોને આ પણ એક બતાવવા જેવું છે. અત્યારે તમે જોશો કે આ જ જે કમ્પાર્ટમેન્ટ છે એની નીચે અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. કદાચ અહીંયા રીંગણના ઝાડ છે અને બીજા પણ ઝાડો અહીંયા વાવેલા છે, નાના નાના છોડ વાવેલા છે. એની અંદરથી જે લીલા કચરાનું જે કંઈ પણ પાણી નીકળે છે આ ટેન્કમાં જાય છે અને ટેન્કમાંથી પછી અહીંયા આ છોડવાઓને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. હવે આ તરફ જે જગ્યા છે એ પણ એમાં લોન નાખવામાં આવી છે અને સરસ મજાનું ગાર્ડન જેવું કરવામાં આવેલું છે. આ પહેલાં આ ઝઘડિયા પાસે તમે પસાર થાવ ને તો આ જગ્યા કોઈ કામની હતી નહીં અને બિલકુલ અહીંયા કચરો ને એ રીતની બધી પરિસ્થિતિ, ખરાબ પરિસ્થિતિ, તો એને સુધારીને ડેવલપ કરવામાં આવી છે આ ડીસીએમ ફાઉન્ડેશન. કે કેટલાક લોકો, કેટલીક સંસ્થાઓ એવા સારા કામો પણ કરે છે અને આ રીતે પર્યાવરણને બચાવવાનું કામ કરે છે. થોડા સમય પહેલાં આપણા રાજપીપળામાં પણ ઝુંબેશ ઉપાડવામાં આવી હતી કે 2025 પહેલાં રાજપીપળાને પ્લાસ્ટિક મુક્ત કરી દેવામાં આવશે, એવી કેટલીક સંસ્થાઓ આવી ગઈ હતી, કેટલાક કાર્યક્રમો થયા હતા. પરંતુ હવે એ કામગીરી દેખાતી નથી, કામગીરી બંધ છે. પ્લાસ્ટિક હજુ પણ દુકાનોમાંથી વેચાઈ રહ્યું છે. જે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે, જે પ્રતિબંધિત છે, તે પ્લાસ્ટિક વેચાઈ જ રહ્યું છે. જે લોકોના માથે ચેકિંગ કરવાની જવાબદારી છે તેઓ ચૂપચાપ બેઠા છે અને પ્લાસ્ટિક વેચાઈ રહ્યું છે, વપરાઈ રહ્યું છે અને પૃથ્વીને નુકસાન થઈ રહ્યું છે. પણ આવી કેટલીક સંસ્થાઓ છે જે ચૂપચાપ પોતાનું કામ કરે છે, કોઈપણ જાતના માર્કેટિંગ વગર, કોઈપણ જાતની હોહા વગર, કોઈપણ જાતની શોબાજી કર્યા વગર શાંતિથી પોતાનું કામ કરી જાય છે અને પરિણામ તમારી સામે છે કે આ તદ્દન નકામી વસ્તુઓ અત્યારે વર્ગીકરણ કરી દેવામાં આવી છે અને હવે રિસાયકલમાં જશે અને એની એક વેલ્યુ થશે. તમે શું માનો છો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો.